હાલો, જરાક આમ તો બનાવીને લાય એરડેટ, નગર પછી હા પૂરું થઈ જાય.
હા, બે મિનિટ, બે મિનિટ. હા, ઢાંકણું ઢાંકણું નહીં ખોલવું પડે, એ સોટી ગયું.
લે બોલો, ઢાંકણો ખોલતો નથી. બસ બસ, લાય હવે, ભલે ઉગાડા ડબલા ગયા, લાય. તેરી અરે આવી રીતે એરડેટ મૂકવી પડે તો મજબૂતાઈ વધે.
ઇન્સ્ટામાં ઇન્સ્ટામાં મૂકી દેવાનું પછી.
હા, હવે એને એકવાર મૂકીને હથોડો આપી દે. હથોડો હથોડો
એટલું બધું ન કાઢે, ખાલી પાંચ મિનિટ પાંચ સેકન્ડ નું કાઢે.
એન કરે, ઓલું પકડી રહે. પાંચ સેકન્ડ નો હોય, બે ત્રણ મિનિટ નો રાખવું પડે.
ઇન્સ્ટામાં મૂકવું તો એટલું બધું.
ઇન્સ્ટામાં નથી મૂકવો, યુટ્યુબમાં મૂકવાનો.
ઇન્સ્ટામાં નથી મૂકવાનો ભાઈ, અમારી યુટ્યુબ ચેનલ જ છે.
ચાલુ કરી છે ને એટલે એમાં મૂકવાનો.
શું નામ છે યુટ્યુબ ચેનલ?
કાંઈ નામ નથી, એમ નામ છે.
એમ નામ ન હોય ને, નામ હોય એનું, આઈડી હોય તમારું.
પછી હું નામ ને આઈડી હું તને આપીશ.
ચાલુ વીડિયો એનો મળે એમ.
હા, ચાલુ વીડિયો બધું ન બોલવાનું હોય.
વાહ મનુભાઈ વાહ.
હા, રેડી, કમ્પ્લીટ.
હાલો, ત્રણ મિનિટ ને પંદર સેકન્ડ.
હા, રેસા મૂકી દેવાની છે. પેલા એક કામ કરીને ઓલું લાય ને મોટી પટ્ટી.
હવે બંધ કરી દઉં.
હા.